વિવિધ ધંધાકીય એકમો તેમજ તુણાના કન્ટેનર ટર્મિનલ પ્રકલ્પ, ગ્રીન હાઇડ્રોજન પ્રોજેક્ટ વગેરેના કારણે દેશ વિદેશથી રોજગાર અને વ્યવસાય અર્થે મોટી માત્રામાં ચહેલ પહેલ રહે છે. ત્યારે કંડલા એરપોર્ટનું વિસ્તરણ અને આધુનિકરણ અત્યંત જરૂરી બન્યું છે. ત્યારે Gandhidham Chamber of Commerce and Industries દ્વારા કંડલા એરપોર્ટના વિસ્તરણ અને સુધારણા માટે રજૂઆત કરવામાં આવી છે. તો કેન્દ્રીય સિવિલ એવિએશન મંત્રાલય દ્વારા પણ પોઝિટિવ રિસ્પોન્સ આપવામાં આવ્યો છે.
અને હમણાં ત્રણ દિવસ પહેલાં અમને દિલ્હી ખાતે બોલાવવામાં આવ્યા. નાગરિક ઉડ્ડયન મંત્રાલયના સેક્રેટરીની અધ્યક્ષતામાં એક મિટિંગ યોજાઈ, જેમાં ખૂબ જ હર્ષ સાથે જણાવીએ કે આપણી જેટલી બી લોકલ ઇન્ડસ્ટ્રીઝ છે, મોટા મોટા ગ્રુપ, વેલ્સપન ગ્રુપ છે, ગોકુલ ગ્રુપ છે, એ બધા એમાં સામેલ છે અમારી સાથે. અને તેઓએ ત્યાં સેક્રેટરી સાહેબ સમક્ષ અમારી સાથે ખૂબ જ સારી રજૂઆત કરી, જેમાં જે અમારા કન્સલ્ટન્ટ હતા જેકબ એવિએશન, એ લોકોના બી લોકો આવ્યા હતા. ગાંધીધામ ચેમ્બર તરફથી આપણા ભૂતપૂર્વ પ્રેસિડેન્ટ તેજાભાઈ કાનગડ, ઉપપ્રમુખ દીપક પારેખ, હું મહેશ તીર્થાણી, અમે બધા ત્યાં હાજર હતા. અને ખૂબ જ લંબાણપૂર્વક ચર્ચા થઈ અને જેમાં સેક્રેટરી સાહેબે ઘણું ધ્યાનપૂર્વક અને સાંભળીને એવું અમને તારણ આપ્યું કે એ લોકો બિલકુલ આમાં જોશે કે જો શક્યતા હશે અને આ જ પટ્ટીને, હવાઈ પટ્ટીને વિસ્તરણ કરીને જો લંબાવવામાં આવે અને આમાં મોટા એરક્રાફ્ટ ઉતરી શકાય, તો અત્યારે આપણા કચ્છમાં જે રીતે ઉદ્યોગો આવી રહ્યા છે, જે રીતે ડીપી વર્લ્ડ આવે છે, ગ્રીન હાઇડ્રોજનના મોટા ઉદ્યોગો આવી રહ્યા છે, તો એમાં ભવિષ્યમાં ચેમ્બરને પૂરેપૂરો વિશ્વાસ છે કે અહીંયા આપણે મોટા વિમાનનું ઉતાર ઉતાર ચડાવ આપણે કરી શકશું.
ધોરણ બારની બોર્ડની પરીક્ષામાં જે વિદ્યાર્થીઓનો દેખાવ ખરાબ હોય કે નબળું હોય તેવા વિદ્યાર્થીઓને પૂરક પરીક્ષા કે આગામી માર્ચ બે હજાર પચીસ.